પછી કૃપા કરીને ત્રણ અંગની વાત કરી. મહારાજ કહે છે કે અમે જે દિવસથી વિચારીએ છીએ તે દિવસથી અમારી નજરમાં એમ આવે છે જે જીવના કલ્યાણને અર્થે ત્રણ અંગ છે તે અતિ સુખદાયી છે. એ ત્રણ અંગ વિના કોઈ રીતે જીવનું કલ્યાણ થતું નથી. મહારાજ કહે અમે તો તે
આ ભાવાત્મક અંગ છે ને, ક્રિયાત્મક અથવા તો આમાં લોજિક નથી. આ ત્રણેય અંગ ક્રિયા નથી, ક્રિયાત્મક હોય પણ એમ કે આ જે અંગ છે એનું ફાઉન્ડેશન છે એ ભાવાત્મક છે, અને ભાવ વિના આત્યંતિક કલ્યાણ થાય નહીં. જ્યાં સુધી ભાવ ભાવથી ન થાય ત્યાં સુધી આત્મ આત્યંતિક કલ્યાણ ન થાય. મહારાજ કે ત્રણ વિના નથી થતું એવું મહારાજ કીધું. ભક્તિ તો નવ પ્રકારની છે, પણ આ ત્રણ ભક્તિ છે એ હૃદયથી જ થઈ શકે છે, હૃદય વિના થઈ નથી શકતી. ભગવાનને વિશે સેવક ભાવ, ખાલી એક એક નોકર હોતે ઓલી સર્વિસ કરતો હોય અને દાખલા તરીકે મા બાપ માંદા હોય તો એક નર્સ રાખી હોય તો એ આ ગરધણી કરતા સારી સેવા કરે, કારણ કે એને એના ધંધાનું એમ કે જ્ઞાન હોય.
નોકરી,
અને છોકરો સેવા કરતો હોય તો એને નર્સ જેવી ન આવડે, પણ છોકરો સેવા કરતો હોય એનો જે ભાવ હોય એ જે કામ કરે એ ઓલા બાપાને બેઠા કરી દે, એને હાજા કરી દે. નર્સ છે એ તો રૂટિન પ્રમાણે કરે. એટલે ભાવથી ભાવ અને ક્રિયા એ અલગ અલગ છે. મહારાજે આ અંક કીધા છે એ ભાવાત્મક અંગ છે. પતિવ્રતાની ટેક અને દાસ ભાવની ટેક અને બ્રહ્મરૂપ થઈ અને ભગવાનની ઉપાસના કરવાની ટેક, એ ત્રણ ટેક રૂપ છે.
દાસપણું, આત્મનિષ્ઠા.
અને ભાવ વિના ટેક રે ને એમ ભાવ ન હોય તો લાંબો સમય ક્યાંથી ટેક રે? રૂટિન પ્રમાણે રે, રે તો એ નકામી થઈ જાય.
મહારાજ કહે અમે તો તે ત્રણેય અંગને દ્રઢ કરી રાખીએ છીએ.
ભેખની ટેક તે બોલો,
ભેખની ટેક તે વર્ણાશ્રમ પાળતા.
ભેખની ટેક નવ રહે એમ કે એવું એવું ક્યાંક છે વાક્ય.
એ ત્રણ અંગમાંથી જે ભક્તને એક પણ અંગ દ્રઢપણે હોય તે ભક્ત કૃતાર્થ થાય છે. તે ત્રણ અંગ ક્યાં? તો એક તો અતિશય આત્મનિષ્ઠા, સુખદેવજીની સુખદેવજીની પેઠે આત્મારૂપ થઈને પરમેશ્વરનું ભજન કરવું. બીજું પતિવ્રતાનું અંગ છે, ગોપીઓની પેઠે પતિભાવે ભગવાનનું ભજન કરવું. ત્રીજું દાસપણાનું અંગ, જે હનુમાનજી તથા ઉદ્ધવજીની પેઠે દાસભાવે ભજન કરવું. એ ત્રણ અંગ છે.
આમાં બે વસ્તુ છે, એક સિદ્ધ ભાવના અને એક શરૂઆતની ભાવના. એટલે મહારાજે ટેક કીધી છે. સિદ્ધ ભાવના છે એ તત્કાળ પ્રાપ્ત થતી નથી, પણ ટેક છે એ કાચા માણસો હોતે લઈ શકે, અને એ ટેક જાળવે તો એ સિદ્ધ થઈ જાય પછી, અને ભાવના સિદ્ધ થઈ જાય. ટેકને આધારે ભાવના સિદ્ધ થઈ, પણ ભાવપૂર્વકની ટેક હોય એની તો એ થાય.
મહારાજને આપણે ભજીએ છીએ તેની ત્રણ કક્ષા બતાવી શકાય. તેમાં એક તો સ્થૂળ દેહે કરીને ભગવાનને ભજવા, દાખલા તરીકે મંદિર વાળવું કે મંદિરની કોઈ સ્થૂળ સેવા કરવી. તેવી જ ભગવાનના ભક્તોની સ્થૂળ સેવા કરવી, ધૂન કરવી, કીર્તન કરવું વગેરે ભક્તિ છે, પણ તેમાં સ્થૂળતા વધારે છે. જ્યારે માનસી પૂજા કરવી, ભગવાનનો મહિમા વિચારવો, ચરિત્ર ચિંતન કરવું, પછી કથા વાર્તા ધારવી વિચારવી વગેરે ભક્તિ અંતઃકરણનો વિષય છે. આ બે ભક્તિ છે. તેવી જ એક આપણા જીવનમાં ભગવાન પ્રત્યેની ભાવના ઉઠે છે.
અહમ છે ને એમાં આ ગોઠવાય છે, ભાવના છે. હું કોણ છું એનું ઇન્ટરનલ આઈડી એમ. હવે પોતે માનતા હોય ને કે હું કોણ છું, તો કે ફલાણો ફલાણો, હું આ આમ કે બિઝનેસ કરું છું, હું આનો હગો છું, હું આ છું, હું આ છું. એ પોતાનું પ્રાઇવેટ આઈડી કહેવાય એને. એમાં આપણે માનીએ કે હું કોણ છું, હું ભગવાનનો સેવક છું, એવું જો એને જીવમાં ઠસી જાય તો એને સેવકની ભાવના, એને મહારાજ કીધું કે દાસનો અંગ કહેવાય. દાસ સ્વાભાવિકપણે સ્વાભાવિકતાથી એને એવું મનાઈ જાય તો એને દાસ અંગ. સ્વાભાવિકતાથી એને પતિવ્રતાની ટેક હોય કે ભાઈ આપણે તો મહારાજ ભગવાન સિવાય બીજી કઈ પ્રીતિ થાવી જ ન જોઈએ, એવી જો ટેક હોય એને તો પતિવ્રતાનું અંગ કહેવાય. અને બ્રહ્મરૂપની ભાવના કરીને ઉપાસના કરવાની ટેક હોય આત્મનિષ્ઠાની અતિ ઉત્તમ દશા કીધી મહારાજ.
તે ભાવનાના માધ્યમથી ભક્તિ થાય છે. જેમ કે આપણા હૃદયમાં એવી ભાવના ઉઠે કે હું ભગવાનનો સેવક છું, ભગવાન માટે મારું સર્વસ્વ સમર્પિત કરી દઉં, મારા શરીરના ટુકડા થઈ જાય તો પણ મહારાજનો માર્ગ ન છોડું, આવું હૃદયમાં એક જાતનું જનૂન ઊભું થાય થાય છે. આ બધી હૃદયથી
એટલે આ ત્રણ અંગ છે એ પાસે જનૂન રૂપ છે, તે સિવાય સિદ્ધ નથી થતા. મહારાજે અંત્યના છેલ્લા વચનામૃતમાં એવું કીધું કે આત્મા પરમાત્મા વેગ લગાડી દેવો, વેગ લગાડી દેવો, એમાં જનૂન શબ્દ વાપર્યો નહીં, પણ હે દ્રષ્ટાંત એવું દીધું કે કોઈ સુરવીર માણા હોય અને એના બાપને મારી નાખે અને એના ભાઈને મારી નાખે, એની માને લઈને મુસલમાનને દઈ દે, એની ઘરવાળીને લઈ જાય, તો પછી એને જેવું જનૂન ચડી જાય કે મરી જાવ કે મારો, બીજું કઈ નહીં, હવે કઈ બાકી તો રહ્યું નથી, મરી જાય કે મારો, એવું જનૂન ચડી જવું. જનૂન હોય તો આ ભાવના સિદ્ધ થાય છે. મહારાજ કે એવું જ એને વેગ ચડી ગયો હોય એને અમારા જેવો આ સિદ્ધ, આ વિચાર સિદ્ધ થાય છે. ભગવાનના વેગ થઈ ગયો તો સિદ્ધ થાય અને પછી કામ કરે છે, તે સિવાય કામ. એટલે એને જનૂન કહેવાય. ભગવાનના સેવકપણાનું જનૂન અને ભગવાનના પતિવ્રતાનું જનૂન અને બ્રહ્મરૂપ થઈને ભગવાનની કે ઉપાસના કરવાનું જનૂન. ગુણાતીતાનંદ સ્વામીને એ જનૂન હતું. ન ઓલો આત્યંતિકી મુક્તિ મુક્તિ ઓલો મૃત્યુ હાસ, આમ કરે તો અહીં થાય એમ.
મૃત્યુ રહાસ.
અને એના બધા દ્રષ્ટાંતો સ્વામીની વાતોમાં એક જનૂન દેખાય અને એ જનૂન એ એ બ્રહ્મરૂપ થઈને મહારાજની ઉપાસના કરે, અક્ષર રૂપ થઈને મહારાજની ઉપાસના કરે, એમ જનૂન. અને જનૂન છે એ સિદ્ધ ક્યારે થાય? એનો સંગ હોય એવાનો અને આને પણ જનૂન ચડી ગયું હોય તો થાય. સામાન્ય મરતી મરતી કાન હલાવે તો તો સિદ્ધ ન થાય, કારણ કે આ ભાવના માલિપા ઊંડું છે ને, મરતી ઓલું જેવું તેવું કરે ને એ દેહે કરીને કરવું હોય તો હાલે, આ ભાવના એને ડેવલપ કરવી હોય તો જનૂન જોઈએ. અને આ ત્રણ પ્રકારનું જનૂન મારે કીધું છે.
તો પહેલું અંગ છે એમાં જનૂન
ગુણાતીતાનંદ સ્વામીને જનૂન હતું કે નહીં નહીં, ભક્તિ કરવી તો તો બ્રહ્મરૂપ થઈને જ કરવી, દેહ કરીને કરે તો આમ થાય, આ ઓલું આમ થાય. ગુજરાતનું ઘોડું અને કાઠિયાવાડી પલોટેલું ઘોડું, એમ ગુજરાતની ધરતી અને કાઠિયાવાડી ધરતી, પેલા ગાય પાણો અને ઓલો
પાતાળ સુધી.
પાતાળ સુધી વ્યા જાય તો પાણો જ આવે ને.
એટલે એ બધા દ્રષ્ટાંતો દીધા છે, એ જનૂન વિના નો દેવાય, જનૂન છે. અને જનૂન ચડ્યા વિના ભાવનાત્મક અંગ ડેવલપ જ થતું નથી. જ્યાં સુધી જનૂન ન હોય ત્યાં સુધી ભાવનાત્મક અંગ નો ડેવલપ થાય. ઉપલી ઉપલી ભક્તિ રે,
જેમ કે આપણા હૃદયમાં એવી ભાવના ઉઠે કે હું ભગવાનનો સેવક છું, ભગવાન માટે મારું સર્વસ્વ સમર્પિત કરી દઉં, મારા શરીરના ટુકડા થઈ જાય તો પણ મહારાજનો માર્ગ ન છોડું, આવું હૃદયમાં એક જાતનું જનૂન ઊભું થાય છે. આ બધી હૃદયથી ઉર્મિઓ ઉઠે છે, તેને ભાવના કહેવાય છે. એ ભાવનાઓ અસ્થિર હોય છે, પણ વારંવાર ભાવિત કરવાથી જીવમાં તે ઠરે છે અને સ્થિર થાય છે. એ વસ્તુને અહીં અંગ કહીને બતાવ્યા છે. આવી ભાવનામય ભક્તિ ધારાવાહિતાનું રૂપ ધારણ કરે છે. સાહિત્યમાં એમ કહ્યું છે કે દરેક માનવીના હૃદયમાં રતિ, હાસ્ય વગેરે નવ સ્થાયી ભાવો મૂળ રૂપમાં ભંડારે ભંડારાયેલા છે.
સૂક્ષ્મ રૂપમાં બને, એ મૂળ રૂપમાં ભંડાયેલા છે, બધાયમાં છે. ઉપલું વાતાવરણ જેમ ધરતીમાં બી પડ્યા છે, પણ ચોમાસું આવે તઈ જ ઉગે, ઉનાળામાં ઉગે નહીં. એમાં આ બધી ભાવનાઓ છે, એને અનુકૂળ વાતાવરણ એટલે એને ઉદ્દીપન કે એ મળે ત્યારે ઉગે. તો ભક્તિ આપણા હૃદયમાં પડી છે, હૃદયમાં તો પડી છે, ભગવાન એને હારા તો લાગે છે, પણ એને આપણે અનુકૂળ વાતાવરણ કરી દેતા નથી અને એને ઉગાડતા નથી. અને એની જાણે ક્યારેક ઉગે તો વળી પાછો વાયરો ફેંકાય તો કરમાઈ જાય. એને એને નરિશમેન્ટ કે ને, નરિશમેન્ટ હે, ધીરે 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 એક ઝાડવાને ઉગાડવું હોય તો છોકરો એક મોટો કરવા જેટલું કઠણ છે. એમ આ સંકલ્પને ઉગાડવો હોય તો તો એને છોકરો કરતા વધારે મહત્વનું છે. આ તો ફૂંક મારે તો બધી મરી જાય હોતે, એમ છોકરો કોઈક ફૂંક મારે તો મરી ન જાય, એને તાવ આવે તોય જીવી જાય, અને તો ફૂંક મારે તો મરી જાય. એટલે હારો જે હારી ભાવના છે એને નરિશમેન્ટ કરવું અને ડેવલપ કરવું એ તો બહુ કઠણ છે. અને કરે ત્યારે એને અંગ કહેવાય એમ.
દરેક માનવીના હૃદયમાં રતિ, હાસ્ય વગેરે નવ સ્થાયી ભાવ મૂળ રૂપમાં ભંડારાયેલા હોય છે. તેને યોગ્ય ઉદ્દીપન, આલંબન અને ભૂમિકા મળતા તે શૃંગાર વગેરે રસરૂપે હૃદયથી પ્રવાહિત થઈ શરીર, ઇન્દ્રિયો, મનની ચેષ્ટાઓ દ્વારા પ્રદર્શિત થાય છે. જ્યારે ભક્તિ સાહિત્યમાં તેનું સંક્ષિપ્તીકરણ કરીને પાંચ ધારામાં વિભાજિત કરવામાં આવ્યું છે.
નવ માંથી પાંચ રાખ્યા, પાંચ માંથી મહારાજે ત્રણ રાખ્યા. વાત્સલ્ય અને સખ્ય એ હોતે ઓલા પાંચ ભાવ એમ કે ઓલામાં પાંચમાં ગણતરી આવે. મહારાજે વાત્સલ્ય અને સખ્ય એને કાઢી નાખ્યા અને આ ત્રણ રાખ્યા કે ત્રણ અંગ હોય તો જીવનું આત્યંતિક કલ્યાણ થાય. એટલે ત્રણેયમાંથી પાછી મહારાજે કલ્યાણને માટે તો એક જ કીધું, ત્રણમાંથી એક જ જો કોઈક હોય તો જીવનું આત્યંતિક કલ્યાણ થાય, અને એકેય ન હોય તો ન થાય.
જ્યારે ભક્તિ સાહિત્યમાં તેનું સંક્ષિપ્તીકરણ
નવ નવ તો એટલા માટે કે રુચિર ભિન્નો હિ લોકા, કોઈને ક્યાંય રુચિ હોય, કોઈને ક્યાંય રુચિ હોય, બધાની એક હરખી એક ધોહારે નાડી ન એકાય. એટલે પોતાની રુચિ હોય એ પ્રમાણે કોઈ એક પકડી લે તો એ એક ભગવાનમાં જોડાવા માટે એના માટે બરાબર છે, પૂરું થઈ જાય.
જ્યારે ભક્તિ સાહિત્યમાં તેનું સંક્ષિપ્તીકરણ કરીને પાંચ ધારામાં વિભાજિત કરવામાં આવ્યું છે. શાંત, મધુર, હાસ્ય, સખ્ય અને વાત્સલ્ય, આ પાંચેય ભાવના દ્વારા થતી ભક્તિઓ છે. તેમાંથી પણ મુખ્ય ત્રણ આત્મનિષ્ઠા, દાસભાવ અને પતિવ્રતા માધુર્ય ભાવ અંગનું અહીં મહારાજે નિરૂપણ કર્યું છે.
એમ થોડુંક મોડિફાય કર્યું છે મહારાજ. શૃંગાર રસ છે, વલ્લભાચાર્યજી મહારાજે પ્રેમ લક્ષણા ભક્તિ કીધી અને એમાં શૃંગારનો ઝાઝો ઉપયોગ છે. શૃંગાર એ શૃંગારમાંથી મહારાજ કે ઝાઝા પડી જાય છે અને ભગવાનને રસ્તે રસિક માર્ગે હાલીને ભગવાનને રસ્તે પહોરવા નીકળે એવા બહુ ઓછા, કારણ કે જીવનું ગજું એટલું બધું નથી. અને આ લોકનું પેલું આ લોકનો રહોડિયો એવો છે કે આ લોકમાં પેલો ખૂટી જાય. એટલે મહારાજે એને થોડુંક મોડિફાઈ કર્યું અને પતિવ્રતાની ટેક કીધી છે. તો શૃંગાર રસ, પણ એને પતિવ્રતાની ટેક કીધી. એટલે એમાં જે નબળો ભાગ છે એ કાઢી નાખ્યો અને સારો ભાગ છે એને ભગવાનના મળવાના સાધન રૂપે બનાવ્યો.
તો એ પાંચેયમાં આત્મનિષ્ઠાનો ભાવ શાંત.
શાંત રસ, શાંત રસ, વૈરાગ્ય પ્રધાન અને આત્મનિષ્ઠા પ્રધાન એ શાંત રસ છે.
એટલે મહારાજ કહું છું થોડું થોડું મોડિફાય કર્યું છે. કેવળ શાંત રસ એવું નહીં, વૈરાગ્ય પ્રધાન એવું નહીં, બ્રહ્મરૂપ થઈને એની ઉપાસના કરવી, પરમાત્માની ઉપાસના કરવી, એને શાંત રસ નું એ પરિણામ છે. શાંત રસ.
દૈહિક સ્થૂળ ભક્તિ અથવા ઇન્દ્રિય અંતઃકરણથી થતી ભક્તિ તો આપણે ખૂબ કરીએ, પણ જે ભાવનું નિર્માણ આપણા હૃદયમાં થવું જોઈએ તે ન થાય ત્યાં સુધી અધૂરું છે. એ ત્રણ અંગ વિના કોઈ રીતે ભક્તિ કરવા છતાં પણ જીવનું કલ્યાણ થતું નથી.
ભક્તિ કરે તોય આત્યંતિક કલ્યાણ નથી થતું એવું મહારાજ ભક્તિ કરે ભક્તિ સ્થૂળ ભક્તિ કરે તો એને અંતરમાં ભાવનાની ગ્રંથિ બંધાવવી જોઈએ. કરે ભક્તિ કરે તો અંતરમાં ભાવનાની ગ્રંથિ ન બંધાય તો એ ભક્તિ એમ કે આત્યંતિક કલ્યાણ કરનારી ન થાય. એક નોકર હોય અને આખી જિંદગીભર શેઠની નોકરી કરે, પણ એને ભાવનાની ગ્રંથિ એના ફેમિલીમાં બંધાય, આ શેઠમાં ન બંધાય, આખી જિંદગી કરે. એવી ભક્તિ ન થવી જોઈએ, એવી ભક્તિ ન થવી જોઈએ. અને બાપ દીકરાના હારા સંબંધ હોય અને દીકરો ધંધો કરતો હોય બાપાની સેવા ન કરતો હોય તો એના બાપાની હારે એને ભાવનાની ગ્રંથિ જીવમાં બેસી ગઈ હોય, એ એનું કલ્યાણ કરે. જો જીવમાં ગ્રંથિ ન થાય મહારાજમાં, મહારાજ પ્રત્યેની, તો આત્યંતિક કલ્યાણ ન થાય, કિંચિત ફળ થાય, એ પુણ્યના રૂપમાં ગણાય, પુણ્યના રૂપમાં ગણાય. કે બીજા હોય એટલે બીજા પુણ્ય કરે એના કરતા તો ભગવાનની ભક્તિમાં તો અતિ સામર્થ્ય છે, તો એ જાજુ પુણ્ય કહેવાય. પણ એના હૃદયમાં, એના જીવમાં એવી ગ્રંથિ ન બંધાય આ ત્રણમાંથી એક, તો આત્યંતિક કલ્યાણ ન થાય.
ભાવનાત્મક ભક્તિ કરતો હોય અને ક્રિયાત્મક ન કરે તો એને કઈ અધૂરું કહેવાય?
અધૂરું તો કહેવાય, અધૂરું તો એટલે કહેવાય. દીકરો છે એ ધંધામાં જ પડ્યો અને બાપા હાવ છેલ્લે ડચકે આવે ને તો જઈ ન શકે, અને એની ભાવના હોય એટલે ભાવના હોય તો રહી ન શકે, જઈ ન શકે એવું ન હોય. ભાવના હોય તો રહી ન શકે. ભાવના હોય ને જઈ ન શકે એવું બને નહીં. ગમે નથી વિદેશથી હોતે ખાબકે એની મિનિટે. હમણાં ઓલા આપડે ભાઈ ધીરુભાઈ બાપુજીની ધામમાં ગયા તો બધા ભાઈઓ એની મિનિટે બધા ભાઈઓ આવ્યા, ત્યાં ઢગલો થયા.
ધીરુભાઈ
બાપાની ઈચ્છા હતી કે મારે અહીં રહેવું છે, ઇન્ડિયામાં રહેવું છે.
ઇન્ડિયામાં.
તો બધા ભાઈઓને ખબર ન પડી તો ઓલા ડોક્ટર છે એ ડોક્ટર પણ છોડીને નથી, નકર તો એ અમેરિકન ડોક્ટર ટાઈમ જ ન મળે. તો એ ભાવના હોય તો રહી ન હોય કે ભાવના હોય તો જઈ ન હોય કે એવું ન હોય.
દૈહિક સ્થૂળ ભક્તિ અથવા ઇન્દ્રિય અંતઃકરણથી થતી ભક્તિ તો આપણે ખૂબ કરીએ, પણ જે ભાવનું નિર્માણ આપણા હૃદયમાં થવું જોઈએ તે ન થાય ત્યાં સુધી અધૂરું છે. એ ત્રણ અંગ વિના કોઈ રીતે ભક્તિ કરવા છતાં પણ જીવનું કલ્યાણ થતું નથી. એ ત્રણમાંથી એક પણ અંગ જો સિદ્ધ થાય તો તેનો ભગવાન સાથે સાક્ષાત સંબંધ થાય છે ને તેનું કલ્યાણ થાય છે. જીવનો ભગવાન સાથે જે સંબંધ થાય છે તે ભક્તિથી જ શક્ય બને છે.
ભાવ સંબંધ જ છે. ભગવાનને કોઈની હારે સંબંધ હોય તો ભાવ સંબંધ જ છે, બીજો સંબંધ તો એટલો બધો નથી.
ભાવના જીવનો ભગવાન સાથે જે સંબંધ થાય છે તે ભક્તિથી જ શક્ય બને છે અને તે પણ આ ભાવનાત્મક ભક્તિથી જ થાય છે.
નકર કોઈ ભગવાન કોઈના હગા નથી. ભાવ સિવાય ભગવાન કોઈના હગા નહીં.